વિશ્વામિત્રી નદીમાં સફાઈ ન થવાના આક્ષેપો સાથે સામાજિક કાર્યકરે નારાજગી વ્યક્ત કરી હતી. ઐતિહાસિક વિશ્વામિત્રી નદીની સ્વચ્છતા જાળવણી માટે પાલિકા તંત્ર નીરસ રહ્યું છે. વિશ્વામિત્રી સફાઈની મોટી મોટી વાતો વચ્ચે વાસ્તવિક ધરાતલ પર સ્થિતિ સાવ જુદી છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા વિશ્વામિત્રી નદીમાં સ્વચ્છતા ન કરી હોવાના આક્ષેપો સાથે નારાજગી વ્યક્ત કરી હતી. વિશ્વામિત્રી નદીના પટમાં થતા દબાણોને લઈને પણ સવાલો કર્યા હતા. પ્રી મોન્સૂન કામગીરીમાં પ્રજા ટેક્સના પૈસા વપરાય છે, પણ કામગીરી યોગ્ય રીતે થતી નથી કહી સામાજિક કાર્યકરે રોષ ઠાલવ્યો હતો. આ મામલે મેયર પિંકીબેન સોની દ્વારા જણાવ્યું હતું કે વિશ્વામિત્રી નદીમાં મગરો નિવાસ કરે છે. મગરોના પ્રજનન કાળ હોવાથી સફાઈ થતી શક્ય નથી. એનજીટીની ગાઈડલાઈન મુજબ હાલ કામગીરી થઈ શકતી નથી. ઉલ્લેખનીય છે કે મગરોના પ્રજનન કાળ ન હોય તેવા સમયે પણ પાલિકા વિશ્વામિત્રી શુદ્ધિકરણ મામલે નીરસ છે. ગટરોના જોડાણો પણ વિશ્વામિત્રીમાં છે, તેવું દૂષિત પાણી નદીમાં ભળે છે, પણ તંત્ર યોગ્ય કાર્યવાહી કરતું નથી, જેને લઈ પર્યાવરણ પ્રેમીઓમાં નારાજગી છે.
જે તો ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે VADODARA શહેરમાં અને પ્રી મોન્સૂન કામગીરીમાં ખાસ કરીને કાંસાની સફાઈનો પણ અભાવ દેખાઈ રહ્યો છે અને સાથે વિશ્વામિત્રી નદીનો શું કહીશ?
VADODARA મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે, સાથે નેવું ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે એવો અહેવાલ VADODARA શહેરના મ્યુનિસિપલ કમિશનર અને મેયર સાહેબ આપી રહ્યા છે. હાલ આપણે VADODARA શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદી પાસે ઊભા છે અને જોઈ શકો છો કે પવિત્ર વિશ્વામિત્રી નદીમાં કોઈ જાતની સાફ સફાઈ કરવામાં આવી નથી. જંગલી ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. ગત વર્ષના જે લાકડાને બધા પડ્યું છે એ એવું ને એવું પડ્યું છે, કચરાના ઢગલા છે. એટલે વિશ્વામિત્રી નદીને જ્યારે સાફ સફાઈ કરવાની હોય કરવામાં આવી નથી. પ્રી મોન્સૂન કામગીરીના નામે VADODARA મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ કરોડો રૂપિયા ઓહિયા કરી રહ્યા છે. જો ચોમાસું આવી ગયું છે, પાણી ભરાશે અને લોકોના ઘરો પણ ડૂબશે, નદીમાંથી પણ પાણી ભરાશે અને જે તે સાફ સફાઈ કરવામાં નથી આવતી તો આ એક ભ્રષ્ટાચારનું ઉદાહરણ VADODARA મહાનગરપાલિકા નદીને લઈને પૂરું પાડી રહી છે. હજુ પણ ઘણો સમય છે તો VADODARA મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ આ વિશ્વામિત્રી નદીમાં જે પણ ગંદકી છે એને સાફ સફાઈ કરાવે તેવી અમારી માંગ છે.
હા, તો ખાસ કરીને નદીનો પટ પણ અત્યારે જોઈ રહ્યા છે, પ્રમાણે કટ થઈ ગયો છે, શું કહે?
જે રીતના નદીનો કટ કોઈ પણ જગ્યાએ જોશો વિશ્વામિત્રી નદીમાં દબાણો કરવામાં આવી રહ્યા છે, થઈ રહ્યા છે. વિશ્વામિત્રી નદીનો કટ પણ કપાઈ રહ્યો છે, તો આવા કોણ કોણ લોકો દબાણ કરી રહ્યા છે એમની સામે પણ કાર્યવાહી કરવામાં આવે. પરંતુ આ જાડી ચામડીના સત્તાધીશો અને અધિકારીઓ ભ્રષ્ટાચારમાં આળોટતા હોય, આ દબાણ વિશ્વામિત્રી નદી પર થાય છે અને દૂર કરતા નથી, તેના કારણે વિશ્વામિત્રી દિવસે દિવસે સાંકડી થતી જાય છે અને આ નદીના પાણી જે વરસાદની પાણી આવે છે એ તમામ વિસ્તારોમાં જતા રહે છે અને તેના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાય છે.
તો ત્રીજી વાત એ છે કે વર્ષોથી વિશ્વામિત્રી નદીને સફાઈ અભિયાન કે અન્ય ખર્ચ કરે છે, સર્વે કરાવડાવે છે, કેમ હજી સુધી કરોડો રૂપિયા ખર્ચ્યા બાદ સફાઈ નહીં?
જે રીતે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ભારતીય જનતા પાર્ટી વિશ્વામિત્રી નદી માટે કરોડો રૂપિયા વાપરી નાખ્યા છે. વિશ્વામિત્રી શુદ્ધિકરણના નામે, ક્રોકોડાઇલ પાર્કના નામે, અનેક સફાઈના નામે રૂપિયા આવે છે પણ વાપરી નાખ્યા છે. સાથે વિશ્વામિત્રી નદીમાં જે ગંદુ પ્રદૂષિત પાણી પહેલાં પડતું હતું એના કરતાં પણ વધારે પડતું પાણી થઈ ગયું, ગંદુ પ્રવાહી પાણી પડતું થઈ ગયું છે, મળમૂત્રના પાણી પડતા થયા, નવી નવી સોસાયટીઓ છે, ડ્રેનેજ લાઇનની કોઈ સુવિધા VADODARA મહાનગરપાલિકાએ નથી કરી, એના કારણે પવિત્ર વિશ્વામિત્રી નદી દિવસે દિવસે ગંદી ગોબરી બનતી જાય છે.
ખાસ કરીને વાત કરીએ, શહેરમાંથી પસાર થઈ ત્રણ કાંસ છે કે રૂપારેલ કાંસની અંદર મશીનરી ઉતારી હોવા છતાં પણ હજી કચરો દેખાઈ રહ્યો છે અને પાણીનો અવરોધ ઊભો થઈ રહ્યો છે.
VADODARA મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે કરવામાં આવે છે એમ પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી અને VADODARA શહેરની આ ત્રણે ત્રણ કાંસની સફાઈ પણ કરવામાં આવી અને VADODARA મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન હોય, ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી હોય કે પછી અધિકારીઓની ટીમ હોય, આ એમના દ્વારા ચારે ચાર ઝોનમાં આવેલી આ જે કાંસનો જેટલો પણ એરિયા છે, આ એરિયાના ફરતે એની કોઈક કાંસ એવી છે કે જે એક વિસ્તારમાં એનો અડધો પાર્ટ છે ને બીજા વિસ્તારમાં એનો બીજો પાર્ટ છે, તો આ દરેકે દરેક ખુલ્લા પાર્ટમાં જઈ અને જાતે વિઝિટ પણ કરવામાં આવી છે. અને જે તે વિસ્તારમાં એક કાંસનો જે વિસ્તાર છે માંજલપુર વિધાનસભાના વિસ્તારમાં કે જ્યાં એક ગામ છે જે આખું સંપર્ક વિહોણું થઈ જતું હોય છે, તો ત્યાં આગળ ત્યાં રહેતા નાગરિકોને જે નીચેનો માળનું પાણી લગભગ એ લોકોને ઘરની અંદર ભરાઈ જતું હોય છે, તો એમને જે પણ તકેદારીના પગલાં રૂપે જે એમને નોટિસો પણ આપવામાં આવી છે કે વધારે વરસાદ પડે અને એ લોકો કોઈ તકલીફમાં મુકાય એ પહેલાં એમના દ્વારા એમને પોતે સુરક્ષિત પોતાનું જે પણ કંઈક એમની જાનમાલની જે કંઈ વસ્તુ છે, જોખમ છે અથવા કોઈ ડોક્યુમેન્ટ્સ છે, તો પોતાના રિલેટિવ્સને ત્યાં મૂકી દે. અને એ પર્ટિક્યુલરલી એ એ કાંસની વિઝિટમાં તો હું પોતે પણ ગઈ હતી. હવે આ રૂપારેલ કાંસની જે આપ દ્વારા મને માહિતી મળી કે એમાં ફ્લોટિંગ કચરો દેખાઈ રહ્યો છે, પરંતુ પંદર વીસ દિવસ પહેલાં ફ્લોટર મશીનથી રૂપારેલ કાંસની પણ બીજી કાંસોની જેમ જ સફાઈ કામગીરી પણ કરવામાં આવી છે. અને બની શકે કે હમણાં જે બે ત્રણ દિવસ પહેલાં ચોમાસાની જ્યારે સત્તાવાર રીતે શરૂઆત થઈ છે અને વરસાદ પડ્યો ત્યારે બની શકે કે પવનના કારણે ઉડીને કચરો આમાં કાંસમાં ગયો હોય અને કેટલોક કચરો પાણીને લીધે તણાઈને પણ કાંસમાં આવ્યો હોય અને જે આ તરતો કચરો દેખાઈ રહ્યો છે. તો જેવી મને આપ આપ દ્વારા જાણ કરવામાં આવી તો મેં અધિકારીશ્રી સાથે વાત પણ કરી છે અને એમના દ્વારા આ જે ફ્લોટિંગ કરતો જે કચરો છે, અત્યારે જે તરતો કચરો જણાઈ રહ્યો છે, એની ચોક્કસ સફાઈ કરવામાં આવશે અને એને ઉપરથી લઈ લેવામાં આવશે. થોડા પંદર વીસ દિવસ પહેલાં ફ્લોટર મશીન દ્વારા અંદરથી માટી અને કાદવ કાઢી અને એની અંદરનું પાણીનું જ્યારે વરસાદનું આ પડવાના કારણે જો પાણીની આવક વધે છે તો ત્યારે આ પાણીનું સ્મૂધ રનિંગ રહે, પાણી વહેતું રહે એના માટેની પર્ટિક્યુલરલી જે કરવામાં થતી હોય છે એ બધી સફાઈ કામગીરી કરી દેવામાં આવી છે અને આ તરતો કચરો જે છે એની પણ સફાઈ આજકાલમાં એમના દ્વારા, અધિકારી દ્વારા હાથ પર લેવામાં આવશે.